ગુજરાતના ઇતિહાસમાં આવી રસપ્રદ ચૂંટણી ક્યાંય નહીં જોઈ હોય અને એની માટે સલામ છે વિસાવદરની જનતાને, નેતાઓને નહીં. વિસાવદરની જનતાની બુદ્ધિમત્તાને, એમની હોશિયારીને સલામ છે ને એના કારણે આ બધી રાજકીય પાર્ટીઓ ધોળાધોડ કરી મૂકી છે. વિસાવદરમાં ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસ કોને ઉતારશે એનું તો હજી ઠેકાણું છે નહીં, પરંતુ એક વાત નક્કી છે કે ભાઈ વન સાઇડેડ અત્યારના ચાલી રહ્યા છે ગોપાલ ઇટાલિયા. હવે એવું શું કામ, શા માટે, એ આ વીડિયો વાત કરવાની છે. આપ જોઈ રહ્યા છો નિષ્કર્ષ, હું છું નિશિત રાજપૂત. જો બાપલિયા, ગોપાલ ઇટાલિયાની એ વાતનો 100% ફાયદો છે કે 2-2.5 મહિનાથી વિસાવદરમાં ધામા નાખીને બેઠા છે. જો રાજનીતિમાં સ્પષ્ટ વાત એ છે કે જે જમીન સાથે જોડાયેલો છે ને એને જ નેતા કહેવો, અને જમીન સાથે, અને એ વાત ગોપાલ સારી રીતે જાણે છે અને એટલા માટે જ એમના નામની જાહેરાત થતાની સાથે એ ગોપાલના ગામડાઓ ખૂંદી રહ્યા છે, લોકોને મળી રહ્યા છે, અલગ અલગ મુદ્દાઓ ઉઠાવી રહ્યા છે. એવામાં અત્યારની સ્થિતિ પ્રમાણે ગોપાલ વન સાઇડેડ ચાલી રહ્યા છે. તમે સમજજો, વન સાઇડેડનો મતલબ એ વાત અલગ છે કે કોંગ્રેસ ઉમેદવાર જાહેર કરે ને ભાજપ ઉમેદવાર જાહેર કરે પછી સ્થિતિ શું છે. અત્યારની સ્થિતિ સાહેબ સ્પષ્ટ એક લીટીની વાત એ છે કે ગોપાલની લહેર ચાલી રહી છે વિસાવદરમાં. વિસાવદરમાં અત્યારના ગામે ગામ જ્યારે ગોપાલ ફરી રહ્યા છે ને એ લહેર ચાલવા પાછળના પણ 2-3 કારણ છે, હું તમને કહું. એક તો જો પહેલું કારણ તો એ છે કે એ ખૂબ સમય લઈને વિસાવદરમાં ગામડાઓ ખૂંદી રહ્યા છે, લોકોને મળી રહ્યા છે, ગામે ગામ જઈ રહ્યા છે. એવું આમ રોડ ઉપર નીકળીને આમ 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 એ નથી કરતા, એ સારું છે. જો રાજનેતાઓએ લોકોને મળવું જોઈએ, એમની ફરિયાદ સાંભળવી જોઈએ. ગોપાલભાઈ જ્યારે ગુજરાત તક આવ્યા ને એનું ઇન્ટરવ્યૂ આપ્યું ત્યારે એમણે એ જ કીધું હતું કે ભાઈ લોકો નક્કી કરશે કે મારે શું કામ કરવાનું, એને જ નેતા કહેવાય ને, આપણે એટલે જ ચૂંટીને લાવીએ છીએ.